અમે અમરેલી આવીને ગયા, તમે ક્યાં કઈ કઈ જવાબ ના દીધો, મોડો મોડો જવાબ દીધો.
કેદી અમરેલી આવીને ગયા?
હે, હમણાં હાલ જસ્ટ.
હવે ભાઈ કામ કરતા હોય એ કરો ને.
હે,
હે હું
મારે તારી મૂછો કાપવાની રહેશે ભાઈ.
હા તો તારે હાઈલેન્ડ પણ અમરેલી આવ્યું ને મૂછો કાપવી હોય તો.
તો અમરેલી જ આવેલો ને મારા ભાઈ.
હા તો પણ તો ક્યાં છો? ઉભો રહે ને, મળી લઈ.
હે, તું કઈ જગ્યાએ છે બોલ ને?
હું અમરેલીમાં જ છું, તું અમરેલીમાં આવીને મને ફોન કરી દે ને ખાલી.
તું હમણાં કહેતો હતો ને કે હા હેન્ડસમ, આ હેન્ડસમ ને બધા વિડીયોમાં મૂક્યો છે તે હેન્ડસમ.
હા,
માયાનો વિડીયો મૂક્યો છે કે હેન્ડસમ હેન્ડસમ, તો હેન્ડસમ.
કઈ માયા પણ? કીની માયા?
હે હે
કઈ માયા?
હે, કઈ માયા તો તારો બને,
હે હે, મારો હાળો હોય છે, જો હરખું પૂછી લે. કે ગયો?
મને 100% ખબર છે તારો બનેવી જ છે.
હે, મારો હાળો હોય છે, હરખું પૂછ.
એ વાઘ છે, એ વાઘ છે, વાઘ.
બરાબર. અને ભડવા તાર મૂછું કાપ્યું ને તો અમરેલી આવીને ફોન કરજે, બીજી તારી માં નો અણે કાલ બક.
હે, અમરેલી જ છે, હજુ અમરેલી જ છે અમે.
હા, ક્યાં છો અમરેલી? ક્યાં અમરેલી ક્યાં છો?
હે, તું બોલ ને તારી જગ્યા.
તું બોલ, તું અમરેલી ક્યાં છો? હું ને આવ્યો.
તું તારી માને તારી માને ચોદે તારી.
એ જો ત્યાં ઘરે બાજુમાં બેઠો ને એની મા માથે ચડી જાય ને તારી મા માથે ચડી જાય, એમાં કાંઈ વાંધો નહીં, બે માં જ ચડી જા, એક હારે બે દીધી તને.
હે, તારી તું તારી માને, હા એ માયા તારી માને છે ને તને બી જતે, તારી બેનને બી જતે છે તારો.
બરાબર. પછી હમણાં ફાટીને ગળામાં આવ્યું છે ને, એ કેના એક ઉભો રહે પેલા, તારી માએ કોના પેટનો લીધો છે એ પેલા કાલ.
હા, એ તારો માયા તારી માને જતે છે, તારી બેનને જતે છે, બધાને જતે છે. હે, તું તારી માને તારી માને જતે છે, બધાને જતે છે માયા.
હે હે, વાહ, દાડીએ ગઈ હતી ને કોઈ માથે ચડી ગયો તો તારા બાપાનો જ છો એ પેલા પૂછી લે તારી માને.
તું તારી માને તારી માને તારામાં દમ ના હોય તો લોકો લોકો જોડે
હે તો પણ બોલ ને તું અમરેલીમાં ક્યાં છો એ કે નહીં ભણવા?
તું રાંધવા ક્યાં છે એમ બોલ ને.
હે તું બોલ એટલે હમણાં અમરેલીમાં આવી જાવ, તું કે નહીં જગ્યાએ.
હું તો રાજુલા છું. હા, તો હું તો હમણાં જ રાજુલા આવ્યો.
હે
તારી માં ફોન નહીં ઉપાડતો.
હા તો પણ અહીંયા આવીને અમરેલીમાં આવીને મને કે હું અહીં ઊભો છે એમ.
હે, તું તારી ફોન નહીં ઉપાડતો.
હે ફોન કાંઈ તું એમ નહીં, ફોન તો હું કાંઈ તું તારી બેન મને પરણાવી છે તો મારે તારો ફોન ઇમરજન્સી ગમે ત્યારે ઉપાડી લેવાનો.
મને છે ને, મને તારી મૂછો પર બહુ પ્રેમ છે, તારી મૂછો મારે તારે.
હે હા તો પણ વિયાય ને, તારી બેન નહીં ગમે છે મારી મૂછું, તને એકને નહીં.
હા
એ મને ઘણી વાર કહેતી કે તમે હેન્ડસમ લાગો છો મૂછુમાં.
હા, એ તો તારી બેન, હા એ તારી બેનને મૂછો ગમે છે એટલે તો મારા ભાઈએ છે ને.
હે હા ભાઈ, એ તને કહું છું કે તારી બેને મને કીધું ને એટલે જ પછી મેં આમાં વેક્સ લગાડવાનું ચાલુ કર્યું.
હા, તારી મૂછો ગમે છે, તારી મૂછના લીધે તો મારા ભાઈએ મારા માયા એ છે ને, તારી મૂછો ગમે છે ને, તારી મૂછો ગમે છે ને.
હં તારા માયાને કહે છે ને કે તારી બેનને ને તારા માયાની બેનને મુક હાલ.
હા.